નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ટેકનોએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, ટેકનો સ્પાર્ક ગો 3. તો મિત્રો, આ ફોનમાં તમને શું શું સ્પેસિફિકેશન મળી રહ્યા છે તે આ બધું જ આ ડિટેલ વિડીયોમાં આપણે જોઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ ફોનના ડિસ્પ્લેની, તો આ ફોનમાં તમને 6.74 ઇંચની HD+ display મળી રહી છે. સાથે સાથે તમને 720 અને 1600નું રિઝોલ્યુશન મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને T7250 ઓક્ટાકોરનું પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. કેમેરાની વાત કરવામાં આવે તો બેકમાં તમને 13 મેગાપિક્સલનો કેમેરો અને ફ્રન્ટમાં તમને 8 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. આ ફોનમાં સ્ટોરેજની વાત કરીએ તો તમને 4 GB 64 GB storage મળી રહી છે. સાથે સાથે આ ફોનમાં ની કિંમતની વાત કરવામાં આવે તો આ ફોન તમને 8,999 રૂપિયામાં મળી રહ્યો છે અને IP64 water resistancy પણ તમને આ ફોનમાં મળી રહી છે. આ ફોનમાં તમને 5000 એમએએચની બેટરી મળી રહી છે. સાથે સાથે આ ફોનમાં તમને બધી જ લેંગ્વેજ પણ સપોર્ટેડ છે. સાથે વાત કરવામાં આવે આ ફોનના કલરની, તો આ ફોનમાં તમને Aurora Purple, Galaxy Blue, Titanium Grey અને ઇંક બ્લેક એમ ચાર કલરમાં આ ફોન અવેલેબલ હશે. આ ફોનને તમે એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા તો ટેકનોની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. આ ફોનની કિંમત 8,999 રૂપિયા છે અને સ્ટોરેજ 4 GB 64 GB છે. તો મિત્રો, આજના વિડીયોમાં માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને નેક્સ્ટ તમે કયા ફોનનો વિડીયો જોવા માગો છો તે પણ કમેન્ટ જરૂર કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરી દો, જેથી તમને મારા દરેક વિડીયોનું નવું નોટિફિકેશન તમને મળતું રહે. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.